તો ભાઈ રેડી, માં દીકરો તૈયાર થઈ ગયા.
લગન થયા ને આપડા તઈ તમે મને અહીંયા ફરવા લઈ આવ્યા હતા એક વખત, ના બીજી વખત આવ્યા.
આગળ જઈને જોઈએ, દેખાડું. હમણાં આવ્યા નથી કીધું ના, તો જોઈએ આગળ. પાણીની બીક લાગે. નો બીક લાગે છે ને. હાલો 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 હાલ હાલ. ભાઈ, આ બાકી રહી ગયું છે યુગભાઈ ને લસરપટ્ટીમાં બેહારવાનું. એ યુગભાઈ, જય સ્વામીમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. તો મસ્ત મજાની હવાર પડી ગઈ છે અને આજ અમારે ક્યાંક ફરવા જવાનો પ્લાન છે. ક્યાં ફરવા જવાનો પ્લાન છે એ તમને વ્લોગમાં ટાઇટલ જોઈને ખબર પડી જ ગઈ છે, અને છતાંય તમને કહી દઉં છું કે આજ અમારે જવાનું છે મુંજીયાસર ડેમ. મુંજીયાસર ડેમ આવ્યો છે અમારા ગામની બાજુમાં બાજુમાં એટલે અહીંથી અમારે બગસરા જવાનું અને બગસરાથી પણ ચાર કિલોમીટર જવું છે. એટલે અહીંયા ડેમે અમારે જોવા જવાનું, કારણ કે હમણાં કેદુના ગયા નથી બાજુ, એટલે આજ ત્યાં જવાનું છે. તો વ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો, મજા આવશે. પપ્પા, જય માતાજી.
જય માતાજી. આજનો શું વિચાર છે? લોકોની ટીકાથી તમારો માર્ગ ન બદલતા, કારણ કે સફળતા શરમથી નહીં, સાહસથી જ મળશે.
હમ સાહસથી જ મળશે. વાહ ભાઈ વાહ, સરસ. તો હવે અમે જઈએ છીએ બગસરા ડેમ જોવા. મુંજીયાસર ડેમની માહિતી વધારે તમને ખબર હશે, કારણ કે હમ
પણ ત્યાં શું છે, જો સિક્યુરિટી હોય અને એમ કહેતા હોય તો એના સજેશન મુજબ જ હાલવાનું હોય છે, કારણ કે ડેમ વિસ્તારમાં જવાની ખરેખર તો સખત ફરમાન મનાઈ હોય છે, કારણ કે કેવા કેવા માણસના માઇન્ડ એવા છે ને, એટલે ત્યાં સુરક્ષા કવચ હોય છે ઘણી વખત.
હા, એ તો એમ જ હોય. હમ હા હા
આ તો એક સામાન્ય ડેમ છે, પણ ત્યાંની જે સિક્યુરિટી હોય ને, એના નિયમો હોય ને, એ પ્રમાણે આપણે હાલવાનું.
હા
ડેમેજ આવે એની કોઈ ના નથી. અને આપણો યુગરાજ નાની ઉંમરનો હોય, ચોમાસાનું વાતાવરણ હોય, એટલે એનું ખાલી એક શરદી કે કોઈ પણ કાંઈ ન થાય એનું સુરક્ષા કવચ રાખવાની આપણી ખરેખર ફરજ છે.
હા હમ હા, એ તો ધ્યાન રાખીને યુગરાજનું. તો અમારે યુગરાજ ગટી બાપુ તૈયાર થઈ ગયા છે. ટોપી પહેરી લીધી છે, કારણ કે જ્યાં ડેમમાં પવન ન લાગે ભાઈને એટલે, અને શૂઝ પહેરી લીધા છે. ભાઈ, તારે જવું છે હમમાં? હે, હમમાં આવવું છે તો હા કહી દે.
મારી પાસે રહેજે ને. નથી જવું, મારી પાસે રે. કા મીમીન પપ્પા ભલે જાય, તું મારી પાસે રે.
આવવું છે,
જાવું છે.
આવવું છે. તો ભાઈ રેડી, માં દીકરો તૈયાર થઈ ગયા છો?
હમ.
જાવું ને હવે? યુગભાઈ ઘરે રહેવું છે? ઘરે રહેવું છે બાપા?
જાવું છે.
નહીં.
જાવું છે એમ કે, હા કહી દે, જાવું છે.
તો ભાઈ ફાઇનલી મુંજીયાસર ડેમે પૂગી ગયા છે અને મારી પાછળ તમે જે જોઈ રહ્યા છો, આ જે પાળો રહ્યો ને, આ પાળાની પાછળ ડેમ છે. આ ગેટ છે, ત્યાંથી અંદર જવાનું છે. જે અહીંથી આમ થઈને અંદર જવાનું છે અને આપણી ગાડી અહીંયા મૂકી દીધી છે.
અને યુગરાજ ને એના મમ્મી, મજા આવે છે ભાઈ? કેવો ઠંડો ઠંડો પવન આવે છે.
હમ ઠંડી હવા જોઈએ, આગળ જોઈએ,
યુગરાજને એક વેફર લઈ દીધી છે, એટલે વેફર ખાધે રાખે ને એટલે અમારે ઉપાધિ નહીં.
ઉપર જઈએ, કેટલું પાણી છે ખબર પડે, જોઈએ.
હા, ઉપર જોઈ સામે જો હોડકા પડ્યા છે બધા. તો ભાઈ ડેમ ના પાળા ઉપર તો ચડી ગયા છે અને આ જો ડેમ છે અમારો મુંજીયાસર ડેમ, અને અમારે સામે ઠેઠ હાલીને જવાનું છે, હજી બહુ આઘું છે હાલીને જવાનું. તૈયાર છો બે મા દીકરો?
હા, એટલે જ મસ્ત ઠંડી હવા આવે છે
હાલ્યા જાય ધીમે ધીમે. ઠંડો પવન બહુ મસ્ત આવે છે અત્યારે.
અને પાણી એટલું બધું નથી આવ્યું હજી, ડેમમાં બહુ ભરાણો નથી.
હજી પાણી આવકમાં છે, લીલોતરી છે ને બધું, એક નંબર નજારો છે અહીંનો.
લગ્ન થયા ને આપડા તઈ તમે મને અહીંયા ફરવા લઈ આવ્યા હતા એક વખત, ને આ બીજી વખત આવ્યા અહીંયા.
હા હા, લગ્ન થયા પછી એટલા વર્ષે આ બીજી વાર આવ્યા.
તો એમ તો તઈ એટલું બધું પાણી નતું, અત્યારે થોડુંક કાંઈ વધારે પાણી. તઈ આપણે ઉનાળામાં આવ્યા હતા. બસ હવે આટલું બે અહીંયા રહી, આગળ નથી જવું, ત્યાં બસ પાણી આવ્યું હોય વધારે.
એમ થોડું કઈ પાણી આવી જાય ઘડીક,
એટલે ઉપરવાસના વરસાદનું પાણી આમાં આવતું હોય એમ થોડું કઈ હોય.
પણ નથી વરસાદ ક્યાંય. હાલ હાલ થોડાક આગળ જાય.
અહીંયા સારું છે, નાસ્તો કરાવી બે ઠંડી હવા આવે છે, મજા આવે.
નહીં નહીં, આગળ જાય ભાઈ, થોડાક આગળ જઈને જોઈએ અને દેખાડું. હમણાં આવ્યા નથી કીધું ના, તો જોઈએ આગળ જઈને. જો આ બધું પાણી રહ્યું ને એ સામે શિરવાણિયા ફૂટી નીકળે છે. જો પાડ્યું, ત્યાંથી શિરવાણિયા ફૂટે છે ને એકદમ તાજું તેલ જેવું પાણી છે. પાણીની બીક લાગે
એ આવી તો તમારા દીકરાને ફૂદડી
નો આવે એલા ભાઈ એમ પાણી. આ પાણી થી ભાઈ બહુ બીવાય. એમ કઈ પાણી થોડું આવી જાય છે, વરસાદ નથી નકર એમ થાય કે આવી જાય. હાલ્યા જાય ધીમે ધીમે. સામે સુધી જવાનો વિચાર છે, પણ હવે આવડિયા આવે તો થાય, પણ ના પાડે છે. મિત્રો ઓગણીસો બ્યાસી નું જે હોનારત હતું ને ત્યારે એમ કહેવાય છે કે આ ડેમ નો જે પાળો છે ને, આ પાળાની ઉપરથી પાણી આવી ગયું હતું અને તોય આ પાળો તૂટ્યો નહોતો. ત્યારે એ વખતના જે હતા ને આના ઇન્ચાર્જ, એનું એવું કહેવાનું હતું કે આ ભવિષ્યમાં તે પાળો તૂટશે નહીં, ધોવાણ થાય પણ પાળો નહીં તૂટે. અને હજી પણ પાળો તૂટ્યો નથી એટલા વર્ષ થયા તોય. આ બાજુ તમે જોવો ચોમાસાનું પ્રકૃતિ જોવો, એકદમ જંગલ જેવું છે. અને આ બાજુ છે ડેમ અને ઉપર છે વાદળા. ભાઈ નજારો છે, તમે અહીંયા આવો ને મહેસૂસ કરો ને તો તમને બહુ મજા આવે એવું છે. આગળ નથી જવું
નહીં, એટલું ઘણું પવન છે ને એટલે બહુ ઉડે છે યુગભાઈને તેડી અને સામે કેવું મસ્ત બધે લીલું થઈ ગયું છે.
એવું ભાઈ? આગળ જવું છે આમ? હમ
અને અહીંયા પાણીની લહેર નો અવાજ કેટલો અહીંયા ખળખળ ખળખળ દરિયો હોય એવું લાગે છે.
દરિયો હોય એવું લાગે ને. આમ આમ જો એને જવું છે પણ તું ના પાડશો.
બસ એટલું ઘણું યુગભાઈ.
જવું છે ને યુગભાઈ?
અહીંયા આપણે બે ને નાસ્તો કરીએ.
યુગભાઈ ને જવું છે, તું ના પાડશો. અમારે બેન બાપ દીકરાને જવું છે.
બાપ દીકરા હાલવા માંડો, આ ભાઈને હાલવું નથી, મારે તેડવો પડે છે.
હવે મારે તો આગળ જવું હતું પણ હવે યુગની મમ્મી ના પાડે છે એટલે હવે અહીંથી પાછા વળી જાય ને કાંઈ ઘડીક બેસી યુગભાઈ નાસ્તો કરી લે ત્યાં સુધી. અત્યારે ભાઈ યુગભાઈ બેસી ગયા છે વેફર ખાવાને, પાછા ઊભા થઈ ગયા. લ્યો ઘડીક બેહવું નથી અને મમ્મી કરે છે ફોટોશૂટ.
કરો બાપ દીકરો બે.
મમ્મમ ખાય છે ભાઈ ને મમ્મમ ખવડાવું.
નાસ્તો હાલે છે એમ ને? સરસ સરસ.
તો ભાઈ, મા દીકરાને મજા આવી ને ડેમે?
હા, બહુ મજા આવી.
યુગભાઈ, તમને મજા આવી ગઈ ને? તો હા કહી દ્યો.
હા કે નાસ્તાની જ પડી છે.
અહીંયા ભાઈ કુદરતી નજારો જેટલો બધો સારો છે ને, અનહદ છે, અંદરથી મજા આવે, મનને શાંતિ મળી જાય એકવાર આવીને એટલે કે.
ઠંડી હવામાં બેહવાથી એકદમ આમ શાંતિ અનુભવાય.
પવન કેવો ઠંડો ઠંડો આવે છે,
મજા આવે એમ થાય બેઠા જ.
અહીંથી જવાનું જ મન ન થાય.
મન નથી થતું.
જો વાદળા છે ને એટલે સામે તડકો છે અને આ બાજુ વાદળું છે એટલે ત્યાં છાંયો છે. આ બધો એક જોવાનો નજારો જ અલગ છે, બહુ મજા આવી જાય. અને મિત્ર, આ ડેમ ને દરવાજા નથી, પાછા કાઢિયા છે. કાઢિયા એટલે ટૂંકમાં દરવાજા જેવું જ કહેવાય, દરવાજા ન કહેવાય પણ દરવાજા જેવું. પાણી જયારે ઓવરફ્લો થાય ને ત્યારે નિકાલ કરવા માટે કાઢિયા છે. આ ભાઈનો નાસ્તો ખૂટતો નથી. ભાઈ, તારે નાસ્તો જ કરવો છે, કઈ જોવું નથી ટપુડી? ભાઈ, અહીંયા અમને તો બહુ મજા આવી. અને આ ક્યાં આવ્યો છે મુંજીયાસર ડેમ એ તમને લોકેશન કહી દઉં. અમરેલી જિલ્લાનો બગસરા તાલુકો અને બગસરાથી માણેકવાડા રોડ ઉપર આવશો ને એટલે મુંજિયાસર ગામની પેલા પાટીઓ આવશે મુંજીયાસર ડેમ નું, અને ત્યાંથી મુંજીયાસર ડેમ લગભગ અડધો કિલોમીટર જેવો દૂર થાય છે. તો ક્યારેક અહીંયા આવજો, અચૂક આવજો, બહુ મજા આવે એવું છે. હવે ઘરે ભાગશું ધીમે ધીમે,
હજી રસ્તામાં એક બે મંદિર છે.
રસ્તામાં હજી થોડુંક જોતા જઈએ ને પછી ભાઈ ધીમે ધીમે હવે ઘરે નીકળીએ.
આપણા અમારી આજુબાજુમાં વિસ્તારમાં જેટલા જોવાલાયક સ્થળ છે,
અમારી આજુબાજુમાં જેટલા પણ જોવાલાયક સ્થળો છે ને એ તમને વિઝિટ કરાવશું અને વ્લોગ બતાવશું. તો તમને પસંદ આવે તો એક લાઈક કરી દેજો, એમ કહેવાનું થાય છે મેડમ. પાણી
નવા નવા બ્લોગ જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો.
અને અત્યારે અમે જાય છે યુગભાઈને પાણીમાં છપછપિયા કરવા. મેડમ તો જો આગળ હાલવા માંડ્યા છે અને અમે બાપ દીકરો વાંહે હાલ્યા આવીએ ધીમે ધીમે. અને અહીંયા શ્રાવણ મહિનામાં છે ને બહુ ટ્રાફિક હોય, અત્યારે આઠ મહિનો છે ને એટલે ઓછું ટ્રાફિક. ગાડી તો સામે ઠેઠ પડી છે. તો અભી હમ જા રહે હૈ દૂસરે લોકેશન કે ઉપર. આવી ગયા છે અત્યારે આપણી ગાડી પાસે અને અત્યારે બીજા લોકેશન ઉપર જાય છે. અને આ યુગરાજને જો ઝાડવે ચડાવ્યો એની મમ્મીએ, આને ઝાડવે ચડાવ્યો.
આ પીપરનું વૃક્ષ છે ને, હા, હું અહીંયા બેસી જાઉં, હું અહીંયા ન ચડી શકું.
એ ટપુડી, બીક લાગે છે ને? હું અહીંયા આવું પછી અમે ત્યાં આપણે હું રહેવું છે ઝાડવા ઉપર?
નાનું આમ તો
આ પાડે. તો ભાઈ, તમને બીજા લોકેશન ની વાત કરતો હતો ને, એ બીજું લોકેશન આ છે. આ યુગભાઈ ને જો પાણીમાં ઊભો રાખ્યો, પહેલી વાર પાણીમાં ઊભો રહ્યો. કે
મસ્ત છે.
કેવું ઠંડુ ઠંડુ પાણી છે, જોયું ભાઈ?
ચોખ્ખું જો, અહીંયા ભૂ એકદમ ચોખ્ખું.
ઠંડુ ઠંડુ. એ આમ જો તો મજા આવે છે ને.
અમે પાણી કેવું વહેલું છે.
હાલ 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 હાલ. યોગ આમ હાલો છે, તાર મમ્મી પાસે જા. જા, તાર મમ્મી જાય ત્યાં જા. એટલે આ મજા આવે છે ઘટીને જો. પાણી તો બહુ વાલું છે એને. હાલો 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 હાલ હાલ, દોડવાનું થોડું હોય. આજ તો અમને બહુ એટલે બહુ મજા આવી અને પરિવાર હારે હોય ને એટલે વધારે મજા આવે. યુગરાજભાઈ ને અમારે હારે હતા ને મમ્મી ને, એટલે મજા આવી. મજા આવી ને તમને બેયને?
હવ, બહુ મજા આવી.
અને હવે પછી ક્યાંક સમયાંતરે ક્યાંક ને ક્યાંક અમે તમને જેમ તમને મેડમે કીધું એમ અમે પ્રવાસ કરશું, એ તમને બતાવશું.
હમ.
તો આજનો વ્લોગ કેવો લાગ્યો એ નીચે કોમેન્ટ કરી દે. એક ભાઈ આ બાકી રહી ગયું તો યુગભાઈને લસરપટ્ટીમાં બેહારવાનું, તો એ હારવાર બેહારી દઈ. હાલો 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 હાલો, કેટલો રાજી થાય. લસરપટ્ટી તો બહુ ગમે. એ યુગભાઈ, ધીમે ધીમે ફેરવજો, પડે નહીં.
આમ તો એને પકડી રાખ્યું છે.
એ આવ્યો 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 આવ્યો.
આ પાર્ક.
તો ભાઈ ફાઇનલી ઘરે પૂગી ગયા છે અને આજનો વ્લોગ કેવો લાગ્યો એ નીચે કોમેન્ટમાં કહેજો. પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલ બનાવો તો સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.